આજે તમારા માટે કેમેસ્ટ્રીનું સ્ટાન્ડર્ડ 12thનું બોર્ડનો પરિપત્ર આવી ગયો છે કે ભાઈ, માર્કિંગ સ્કીમ કઈ રીતે હશે. દ્રષ્ટિહીન વિદ્યાર્થીવાળા માટેના જે ગઈ સાલ પ્રોબ્લેમેટિક થયું હતું કે બેમાંથી કયો ક્વેશ્ચન સ્પેસિફિકલી દ્રષ્ટિહીન વિદ્યાર્થી માટે છે, તો એ બધાનું સોલ્યુશન આ વખતે ગુજરાત બોર્ડ લાવી દીધું છે. અને બ્લુ પ્રિન્ટ, તમારા બોર્ડના પેપરની બ્લુ પ્રિન્ટ કેવી હશે કેમેસ્ટ્રીનું, એનું ડિસ્કસ કરવા જઈ રહ્યા છીએ. તો ધ્યાન આપજો, 2025-26 માટે કેમેસ્ટ્રી, જેનો સબ્જેક્ટ કોડ છે 52, એનું પેપર તમને ખબર જ છે. સેક્શન એ 50 એમસીક્યુ, પાર્ટ બીમાં 50 માર્કના થિયરી હશે. એમાં 2 માર્કવાળા કુલ 12 પ્રશ્ન આપેલા હશે, એમાંથી ખાલી 8 પ્રશ્ન અટેન્ડ કરવાના છે. એ જ રીતે 3 માર્કવાળા 9 પ્રશ્નમાંથી 6 પ્રશ્ન એટલે 18 માર્ક એના, 16 માર્ક, 8 ઉપરના 2 માર્કવાળા એટલે એના 16 માર્ક, અને અહીંયા નીચે તમે 4 માર્કવાળા 6માંથી કોઈ બી 4 એટલે 16 માર્ક એના. એમ પાર્ટ બી થિયરી લખવાનો પણ 50 માર્કનું છે. આમ 50 ને 50 100 માર્કનું તમારું પેપર હશે. સાથે સાથે બેટા, પાર્ટ એ એમસીક્યુ માટે 1 કલાકનો સમય અને પાર્ટ બી થિયરી માટે 2 કલાકનો સમય રહેશે. હવે અહીંયા ફોકસ કરજો. ચોખ્ખું કીધેલું છે કે જે પ્રશ્નમાં આકૃતિ, ચિત્ર અથવા આલેખ છે તો એમાં બે વિકલ્પો આપ્યા છે. વિકલ્પ એ સામાન્ય વિદ્યાર્થીઓ, જે પ્રોપર આકૃતિ જોઈ શકે છે એવા વિદ્યાર્થીઓએ વિકલ્પ એ લખવાનો છે, અને જે વિદ્યાર્થીને દ્રષ્ટિ નથી, દ્રષ્ટિહીન વિદ્યાર્થી છે, એમને વિકલ્પ બી લખવાનો છે. હવે વાત કરીએ બ્લુ પ્રિન્ટ કેવી છે. તો ભાઈ, બ્લુ પ્રિન્ટમાં અહીંયા ધ્યાન આપી દેજો, તમને ચેપ્ટર વાઇઝ weightage હું બતાવી દઉં. અહીંયા એક બોર્ડનું પેપર પણ આપ્યું છે, પણ એ પેપર છોડો, આપણે ચેપ્ટર વાઇઝ weightage તમને બતાવવા જઈ રહ્યો છું. જુઓ, અહીંયા તમને ચેપ્ટર વાઇઝ weightage આપ્યું છે. તો ઓલમોસ્ટ ચેપ્ટરનું weightage 7 માર્ક છે, દ્રાવણોનું 9 માર્ક છે, વિદ્યુત રસાયણ વિજ્ઞાન, રાસાયણિક ગતિકી 9 માર્ક. હવે આ માર્ક લખ્યા છે ને એ સંભવિત છે, બોર્ડે જે સેમ્પલ પેપર મૂક્યું છે એના માર્ક છે. જરૂરી નથી કે આ ચેપ્ટરમાંથી 9 9 માર્કનું જ પૂછાય અને દ્રાવણોમાંથી 7નું જ. હા, પણ યુનિટ દીઠ માર્ક ફિક્સ રહેશે. યુનિટ 1માં ફિઝિકલ કેમેસ્ટ્રીના 3 ચેપ્ટર છે, તો એનું weightage ફિક્સ 31 માર્કનું રહેશે. યુનિટ 2માં 2 ઇનઓર્ગેનિકના ચેપ્ટર છે, ડીએનએફ વિભાગના તત્વો અને સંવર્ગ સંયોજનો, એ બંનેનું થઈને 20 માર્કનું weightage રહેશે. બરાબર બેટા? અને યુનિટ 3 ધ્યાન આપજો, યુનિટ 3 જે છે તમારું ઓર્ગેનિક છે, એના દરેક ચેપ્ટર વાઇઝ માર્ક આપ્યા છે, પણ એ માર્ક નહીં ગણાય. યુનિટ વાઇઝ માર્ક 49 જ રહેશે. તો આ યુનિટ વાઇઝ માર્ક ફોલો થશે. આ છે તમારી બ્લુ પ્રિન્ટ, બરાબર? All the best. આવા જ બીજા સ્ટ્રેટેજી વિડીયો માટે જોડાતા રહો PW Gujarati સાથે.